વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જામનગર જિલ્લા ગ્રામ્ય તેમજ કાલાવડ પ્રખંડ દ્વારા કાલાવડ સરદાર પટેલ ચોક ખાતે આતંકવાદીનું પૂતળું સળગાવી આતંકવાદ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તારીખ ૦૯-૦૬-૨૦૨૪ના રોજ જમ્મુ કાશ્મીરમાં શ્રદ્ધાળુઓ પર આતંકવાદીઓ દ્વારા બસને ટાર્ગેટ કરી શ્રદ્ધાળુઓ પર અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવેલ, જેમાં અનેક શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા હતા અને અન્ય 33 જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોય, જેના વિરોધમાં જામનગર જિલ્લાના કાલાવડના સરદાર પટેલ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જામનગર જિલ્લા ગ્રામ્ય તેમજ કાલાવડ પ્રખંડ દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિ સંબોધીને કાલાવડ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવેલ તેમજ કાલાવડ સરદાર ચોક પાસે આતંકવાદીના પૂતળાને સળગાવી આતંકવાદ હાય હાયના સૂત્રોચ્ચાર લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેમાં જામનગર જિલ્લા ગ્રામ્ય અને કાલાવડ પ્રખંડના કાર્યકરો તેમજ સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં સનાતનીઓ ઉપસ્થિત રહ્યા હતા.